દિવાળીપુરા સ્થિત કલેક્ટર કચેરીને બોમ્બથી ઉડાવી દેવાની ધમકીભર્યો ઈમેલ મળતા તંત્ર દોડતું થયું હતું. ભૂતકાળમાં પણ વડોદરા શહેરની અંદર શાળા, કોલેજ સહિતની ઇમારતોને બોમ્બથી ઉડાવી દેવાના ધમકીભર્યા ઈમેલ મળી ચૂક્યા છે, જેને લઈને પોલીસે કાર્યવાહી પણ કરી હતી. દરમિયાન વડોદરા કલેક્ટર કચેરીને બોમ્બથી ઉડાવી દેવાની ધમકીભર્યો મેલ મળ્યો છે. ઈમેલના લખાણમાં એક વાગ્યા સુધીમાં કચેરી ખાલી કરાવી દેજો, નહીં તો બોમ્બથી ઉડાવી દઈશું. આ ધમકીને લઈ Akota police, S O G, Vadodara crime branch તેમજ બોમ્બ સ્ક્વોડ અને ડોગ સ્ક્વોડની ટીમો તાત્કાલિક સ્થળ ઉપર આવી પહોંચી હતી અને કલેક્ટર કચેરીના વિવિધ વિભાગો પરિસરમાં કડક તપાસ કરી હતી. પોતાના કામ અર્થે આવનાર અરજદારોને કલેક્ટર કચેરીમાં પ્રવેશ માટે સુરક્ષાના ભાગરૂપે રોક લગાવાયો હતો. અંગે ડીસીપી મંજિતા વણજારાએ જણાવ્યું હતું કે મેલ મળતા પોલીસની તમામ ટીમો કલેક્ટર કચેરીએ આવી પહોંચી હતી. કચેરીની અંદર બહાર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. જો કે તપાસ દરમિયાન કોઈ શંકાસ્પદ વસ્તુ મળી આવી નથી. વહેલી સવારે છ વાગે ધમકીભર્યો મેલ મળ્યો હતો.
સમગ્ર કલેક્ટર કચેરીને એક વાગ્યા સુધીમાં બોમ્બથી ઉડાવી દેવામાં આવશે એ પ્રકારનો મેલ મળતા અમે મેલની પુષ્ટિ કોણે કર્યો છે તેની કાર્યવાહી ચાલુ છે. આ સમગ્ર પ્રિમાઇસીસને ખાલી કરવામાં આવી છે. સાથે સાથે દરેક વસ્તુનું ઇન્ડોર આઉટડોર ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. દરેક ખૂણા, અમારી પાંચ અલગ અલગ ટીમો છે, એસઓજીની ટીમ, ક્રાઇમની ટીમ, બીડીડીએસની ટીમ, એ બધી ટીમો સાથે ભેગા મળી અને આ પ્રિમાઇસીસને ચેક કરવામાં આવી રહ્યું છે.
પુષ્ટિકરણ થયું છે, ક્યાંથી મેલ આવ્યો છે ને?
એ એ કાર્યવાહી ચાલુ છે.